વાણીઓને વાણિયાર જાત્રા એ જાય, પીરની જાત્રા એ જાય. માલા જોઈને ચોર પાછા એને જાય, મારો હેલો સાંભળો. જી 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 જી. હે પીર રામા, હે રામા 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 રામા. ઘાટી ઘાટી ડાળીયું વસમી સેવાટેમાં વહમી સેવા. બે હતા વાણિયા ને ત્રીજો મળ્યો સાથ, મારો હેલો સાંભળો. જી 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 જી. હે પીર રામા, હે રામા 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 રામા. ઊંચા ઊંચા ડુંગરા બોલે ઝીણા મોરિયામાં બોલે ઝીણા મો. અમારી નાખ્યો વાણિયા ને માલ કચોર, મારો હેલો સાંભળો. જી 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 જી. એ પીર રામા, એ રામા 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 રામા. ઊભી ઊભી અબળા કરે છે પોકાર, પીરને કરે છે પોકાર. તારે સોગઠે રમતા પીરને કાને ગયો વાજ, મારો હેલો સાંભળો. જી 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 જી.
લાલ ભાઈ કંઠે મારો ઘોડલો તૈયાર, મારો ઘોડલો તૈયાર. જાત્રા એ તમારી જાત્રા રે જાય, મારી અરજ સાંભળો. જી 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 જી.
એ આ લીલવો છે ઘોડલો, હાથમાં છે તીર. આ વાણિયાને વાર છેડે રામદેવ પીર, મારો હેલો સાંભળો જી.
એ ઉઠ ઉઠ આપણા તું ધર્મ કરજો, તું તો ધર્મ કરજો. સોના ભવનમાંથી ગોતી લાવું ચોર, મારી અરજ સાંભળો. જી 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 જી.
તેના ભવનમાંથી ગોતી લાવ ચોર, મારો હેલો સાંભળો જી. હોજી રે, મારો હેલો સાંભળો
અરે શેઠ, અહીંયા તમારી માનતા પરિપૂર્ણ બહુ થાય છે. અને તમે રણુજા તરફ ચાલતા થાઓ. જે તમારો માલ ચોરો લૂંટી ગયા છે તે માલ લઈને હું તમારી પાછળ પાછળ આવું છું.
એ હાથ કરું આંધળો, લીલે કાઢું કો, દુનિયા જાણે આ તો રામા પીરનો ચોર, મારો હેલો હાંભળો ઓ ઓ.
લો શેઠ, આ તમારો માલ. અને શેઠ, હે મોટા શહેરમાં રહેવો તો ખુશીથી રહો,
એ બાજલ વાણિયા અબલી રાખી દે, રણો જતેરમાં ફેરવી દે તમારો હેલો સાંભળો, મારો હેલો સાંભળો.
ખુશીથી રહો શેઠ.
અરે આવો ગોર મહારાજ, ક્યાંથી આવો છો અને શા માટે આવ્યા?
હા માતાજી, આવું છું તો ઉમરકોટથી. ઉમરકોટના રાજા કોણ કે સોંઢા રાજા, એમની દીકરી નેતલદે, એમનો ટકો અને શરીફળ લઈને આવું છું માતાજી. તે આપણા પુત્ર રામદેવને સ્વીકારવાનું છે.
અરે ગોર મહારાજ, તમારી કાંઈક ભૂલ થતી હશે. નેતલ દેના અંગે તો અનેક ખોટો છે, માટે એ શ્રીફળ અમે ન સ્વીકારીએ.
અરે માતુશ્રી, એ શ્રીફળને તમે સ્વીકારી લો, કારણ કે મેં કૃષ્ણ અવતારમાં મેં મારું વચન આપેલું છે. એ સોનેરી નાળિયેર દિલો માતા મારા, સોનેરી નાળિયેર દિલો રે.
સોનેરી નાળિયેર દિલો કુંવર મારા, સોનેરી નાળિયેર દિલો રે. અરે આ ગોર મહારાજ, સાથોસાથ મુહૂર્ત પણ જોઈ આપો.
મુહૂર્ત બહુ સારા આવે છે, સાતમને વળી સોમવાર.
અરે આ ગોર મહારાજ, તો હાલો આપણે કંકોત્રી લખી નાખીએ.
બહુ સારું.
કેસર સાટી માર લખવી કંકોતરી,
લખી મોકલો કઈ ધોળકા જેવા ધામ ગણપત દાદાનો તરવા.
અમારા ઘેરે રામદેવ ભાઈના લગ્ન પ્રસંગે વેલા આવો ને.
આવજો આવજો કઈ સાતમને સોમવાર, પ્રસંગે વેલા આવો તમે.
કેસર સાતી માર લખવી
કેસર સાટી માર લખ કંકોતરી.
લખી મોકલો કઈ દ્વારકા જેવા ધામ રણ છોડ રાયને નો તરવા.
અમારા ઘેરે રામદેવ ભાઈના લગ્ન પ્રસંગે વેલા આવો ને.
આવજો આવજો કઈ સાતમને સોમવાર, પ્રસંગે વેલા આવો તમે.
હા માતાજી, દેશ વિદેશ કંકોત્રી લખાઈ ગઈ છે. જાન લઈ અને વેલા છતાં પધારજો માતાજી.
બહુ સારું.
અરે માતુશ્રી.
હા બેટા.
તમે દેશ પરદેશ બધે કંકોત્રી લખી માતુશ્રી, પણ બેન સગુણાને તમે શા માટે ન લખી માતુશ્રી?
અરે બેટા, બેનનું સાસરું 365 ગાવ આઘું છે. બેન આ લગ્નમાં ન પોગી શકે એટલા માટે કંકોત્રી ન લખી.
અરે માતુશ્રી, અરે માતુશ્રી, બેન સાસરે ગયા છે એના 20-20 વર્ષના વાણા વહી ગયા છે. હજી તો મેં બેનનું મુખય નથી જોયું માતુશ્રી, પણ છતાં આજ મારા લગ્નમાં તમે બેન સગુણાને કંકોત્રી ન લખી માતુશ્રી. અરે કાંઈ વાંધો નહીં માતુશ્રી, બેન સગુણાને જો તમે કંકોત્રી ન લખી હોય ને માતુશ્રી, તો હવે તો હું બેનને મારી જાતે તેડવા જાય.
અરે બેટા, તમારાથી ન જવાય. હાથે મીંઢોળ બાંધ્યો છે, અંગે પીઠી સોળી છે, માટે બેનને તેડવા આપણા રાજમાંથી સારામાં સારો રત્નો બોલાવો અને બેનને તેડવા મેકલો.
બહુ સારું માતુશ્રી. આજ રામદેવ બોલાવે રત્ના આવજે રે આજ.
ઓને આવજે તું તો રામદેવની પાસ, રામદેવ બોલાવે રત્ના આવજે રે.
આજ રામદેવ બોલાવે રત્નો આવ્યો રે આજ.
ઓને આવ્યો રામદેવની પાસ, રામદેવ બોલાવે રત્નો આવ્યો રે.
હે રામ રામ રત્ના, રામ રામ.
અરે બાપા, એવી રીતે મારી કઈ રાવ ફરિયાદ છે કે તમે મને અત્યારે રાજ દરબારની અંદર બોલાવ્યો?
અરે રત્ના, તારી એવી કોઈ રાવ ફરિયાદ નથી રત્ના, પણ મારે તારા જોગું એક અગત્યનું કામ પડ્યું છે રત્ના.
અરે બાપા, એવું તે શું કામ પડ્યું છે?
અરે રત્ના, કામ તો એ કે માતુશ્રીએ ટૂંકી વર્ધી અને પંથ બેનના બહુ લાંબા છે અને ટૂંકી વર્ધીમાં મારા લગ્ન લીધા છે, એટલે બેન સગુણાને તેડવા માટે રત્ના તારે જવાનું છે, એ માટે મેં તને અહીંયા બોલાવ્યો છે.
અરે બાપા, બહેનનું સાસરું તો અહીંથી 360 ગાવ થાય,
અરે રત્ના, તું ચિંતા શા માટે કરે છો? તારી પાસે સાંઢું કેટલી છે રત્ના?
અરે બાપા, મારી પાસે સાંઢ પર 360 છે.
અરે રત્ના, તો એમાં સારામાં સારી કેટલી છે રત્ના?
એમાં સારામાં સારી બે સાંઢ છે.
કઈ કઈ રત્ના?
એક મન વેગી અને એક પવન વેગી.
અરે રત્ના, તો તું તારી મનવગી સાંજ છે એને શણગારતા ત્યાં હું બેન સગુણાને કંકોત્રી લખી આપું.
અરે બહુ સારું બાપા.
રામદેવજી બાપા અંતરના ભાવથી હૈયાના હેતથી સુગુણાબેનને કંકોત્રી લખે છે.
આજ રામદેવ કંકોતરી લખતા રે આજ, ઓન લખમણ બેની બાન દેશ બેની મારા. રાજા રામદેવ કંકોતરી લખતા રે આજ.
ઓને લખતા બેની બાન કાજ બેની મારા, આજ રામદેવ કંકોતરી લખતા રે.
આજ તું કીધે વર્જુન લાંબા પંથ દે આજ, ઓન વેલ રાયા મારી બેન બેન મારા. આમ તું કીધે વર્જુન લાંબા પંથ દે આજ.
ઓને વીતી વીતી નો જાય બેની મારા, તુજી રે અર્ધુને લાંબા પાંચ શેરે યાર.
આજ 20 20 વર્ષોના વાણલા વહી ગયા રે યાર. ઓન નથી જોયું તમારું રે મુખ બેન મારા. બેન 20 20 વર્ષોના વાણલા વહી ગયા યાર.
અને નથી જોયું બેની તમારું મુખ, બેની મારા. આજ 20 20 વર્ષોના વાણલા વીતી ગયા રે.
મારા લાડીલા ભાણું ભન તેડી લાવજો રે યાર. ઓ ને વેલે રાયાવ મોટા બેન, બેન મારા, મારા લાડીલા ભાણું બા તેડી લાવજો રે યાર.
ઓને વેલે રાયા મારા બેન, બેની મારા, મારા લાડીલા ભણતને લેતા આવજો રે.
આમ થોડું રે લખું ને જાજુ વાંચજો રે યાર. ઓ ને વેલે રાયાવ મારી બેન, બેન મારા, આમ થોડું રે લખું ને જાજુ વાંચજો રે યાર.
એવા વાંચી નવેલા આવા મારા બેન, બેની મારા, આમાં થોડું રે લખું ને સાધુ વાંચજો.
તું તો દેજે રે સંદેશો રત્ના રામનો રે યાર. ઓન દેજે તાર રામની દુહાય વીરા મારા, તું તો દેજે રે સંદેશો રત્ના રામનો રે યાર.
ઓને તેજ તારા રામની દુઆય વીરા રતના, તો દેજે રે સંદેશો રતના રામનો, તીરનો રામનો રે.
લે રત્ના, આ કંકોત્રી. અને રત્ના, તું બેન સગુણાને તેડવા તો જાશો રત્ના, પણ ન્યા મને એક જાતનું ટેન્શન છે રત્ના.
અરે બાપા, એ કઈ જાતનો ટેન્શન છે?
અરે રત્ના, તું બેનને તેડવા જાને અને ન્યા પઢિયાર વેવાઈનું મગજ જરાક તેજ છે, એટલે મોં સંભાળીને કામ લેજે રત્ના.
અરે બાપા, પઢિયાર વેવાઈનો મગજ તેજ હોય એમાં આપણે શું લેવા દેવા?
અરે રત્ના, પઢિયાર વેવાઈનું મગજ જરાક તેજ હોય એમાં આપણે તો કાંઈ લેના દેના નહીં રત્ના. પણ બેનના ઘરે જઈને જો કાંઈ પણ બોલી અને કાંઈ પણ રગઝગ કરવી તો ઈ દુઃખ બેન સગુણાને લાગે. એટલે રત્ના, ઈ દુઃખ આપણને જ લાગ્યું એમ કહેવાય ને.
હા બાપા,
એટલે મારા વતી મોં સંભાળીને કામ લેજે રત્ના.
બહુ સારું બાપા. હા,
અને રત્ના, તારા બાળ બચ્ચાની કોઈ પણ જાતની ચિંતા ન કરતો. તારા બાળ બચ્ચાનું ભરણ પોષણ બધું રાજમાંથી મળશે.
બહુ સારું બાપા. હા બાપા, જ્યારે મને સંકટ પડે, જ્યારે મને ભીડ પડે, ત્યારે હું તમને સમરું તો તમે મારી વારે જરૂર આવજો એવું મને વચન આપો.
અરે હા રત્ના, જ્યારે તને સંકટ પડે, જ્યારે તને વિપત પડે, અરે વગડાની અંદર મને યાદ કરજે. રામદેવ તને વચન આપે છે, પલ વારમાં આવીને ઉભો રહીશ રત્ના.
બહુ સારું બાપા. એ સાંદડી હલકારીઓ લે રતને, સાંદડી હલકારી. હા, અત્યારે હું સાંજ થાકી થાકી અને બહુ થાકી ગયો છું. સામે ઝાડ છે, લાલ ઘડી ઝાડ નીચે આરામ કરું. સામે પાણી છે, પાણી હું પીવું અને મારી સાંજને પણ પાવ. હે રામા આપા.
અરે હા, અત્યારે વગડાની અંદર રત્નો રાયકો અને એની સાંજ હાવ થાકી ગયા છે. સામે પિંગલગઢની અંદર મારી બેન સગુણાને સપનું આવે છે અને મારી બેન સગુણા મને વારંવાર યાદ કરે છે. તો સામે અત્યારે રત્ના રાયકાને અને એને હાંજને પિંગલગઢના પાદર લગી પહોંચાડે છે.